રાણપરા સિત્તેર લાખનું દાન. જે રામકથા આયોજિત સદભાવના આયોજિત ટ્રસ્ટ દ્વારા રામકથાનું આયોજન રાજકોટના રેસકોર્સમાં કરવામાં. તપનભાઈ દિનેશભાઈ જાવલિયા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. આગળ જોઈએ નરેશભાઈ પટેલ ચેરમેન ખોડલધામ, જે એક કરોડનું અનુદાન મેળવેલ છે. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત રામકથા છે. હરીશભાઈ અભયચંદ્ર મહેતા તરફથી અગિયાર લાખ રૂપિયાનું દાન મેળવેલ છે. આગળ જોઈએ તો મિત્રો, જયસુખભાઈ જસાણી તરફથી એક કરોડનું અનુદાન મેળવેલું છે મિત્રો. જે લાઈવ મિત્રો છે જોડાયા છે એ જાણી. શ્રીમતી નિરાલીબેન પરાગભાઈ ચગ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે અહીંયા. આગળ જોઈએ તો મિત્રો, લાલજીભાઈ પટેલ ઉગામેડ તરફથી એક કરોડ રૂપિયાનું દાન મેળવેલ છે મિત્રો. શ્રી રામ કથા જે સદભાવના ટ્રસ્ટ દ્વારા આયોજિત રાજકોટ. અરવિંદભાઈ શેલડિયા, શ્રી વિપુલભાઈ શેલડિયા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. ત્યાર પછી આગળ વધીએ તો સુરેશભાઈ લુખી જેકે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. ખૂબ જ સારી વાત કહેવાય સુરેશભાઈ. આગળ વધીએ તો શ્રીમતી વિદ્યાબેન રસિકલાલ કવા તરફથી અગિયાર લાખનું દાન મેળવેલ છે અહીંયા. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો, શ્રી પરસોત્તમભાઈ કમાણી તરફથી પચીસ લાખનું અનુદાન મેળવેલ છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું. એમાં શ્રી હરીશભાઈ લાખાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. આગળ વધીએ તો મિત્રો, ત્યાર પછી આગળ વધીએ તો સુધીરભાઈ દુબ્બલ, શ્રી અતુલભાઈ દુબ્બલ હાથી મસાલા તરફથી એકવીસ લાખનું અનુદાન મેળવેલ છે, તો ખૂબ ખૂબ અભિનંદન. હસમુખભાઈ પટેલ ગ્લોબલ સીએનસી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે, ખૂબ ખૂબ અભિનંદન હસમુખભાઈ પટેલ. ત્યાર પછી એજી પટેલ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. શ્રી રામકથા રાજકોટમાં મોરારી બાપુની કથા જ્યાં ચાલી રહી ત્યાંથી શ્રી અજીતભાઈ જાડેજા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. તો બધા દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન કે જેઓ દાન કરી રહ્યા છે. શ્રી પટ્ટાભાઈ પટેલ ટર્બો બેરિંગ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. આગળ વધીએ તો મિત્રો, આપણે જોઈએ તો નિલેશભાઈ માકડિયા આઈઆઈસીએમએ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે અહીંયા. મિત્રો, આગળ વધીએ તો શ્રી રામકથાના દાતા શંભુભાઈ પરસાણા તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. તો આગળ વધીએ તો મિત્રો, આપણે રામકથાના દાતાનું નામ છે શ્રી અશોકભાઈ ઝીંઝુવાડિયા, રાધિકા જ્વેલર્સ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તો ખૂબ ખૂબ અભિનંદન અશોકભાઈ તેમજ તમામ દાતાઓને કે જેને રામકથામાં દાન આપેલું. મનોજભાઈ માલાણી, શ્રી ઉમેશભાઈ માલાણી, શ્રી શિવાભાઈ ગઢિયા માલાણી કન્સ્ટ્રક્શન તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. શ્રીમતી પન્નાબેન લાખાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. શ્રી રામકથા રાજકોટમાં દાતાઓની યાદી આજ ચાર ચોથું આજે જે છે રામકથાનો દિવસ, જે કે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આજે ચોથો દિવસ રામકથાનો છે. અત્યાર સુધીનું આ દાતાઓની યાદી છે. મનસુખભાઈ પાલડિયા યુએસએ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તો આગળ વધીએ તો મનસુખભાઈ પાલડિયા યુએસએ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, આજે ચાર ચોથું જે કથાનો દિવસ છે ત્યાર સુધીનું આ લિસ્ટ જાહેર થઈ રહ્યું છે, જે લાઈવ બતાવી રહ્યું છે. અનુભાઈ તેજાણી તરફથી બે પોઈન્ટ એકાવન કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. રામકથા સદભાવના ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી દીપકભાઈ રાયઠાઠા લિસ્બન તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. ખૂબ ખૂબ અભિનંદન. આવી રીતે દાન આપતા રહો એવું ભગવાનને પ્રાર્થના છે. શ્રી મનીષભાઈ વસોયા તરફથી એકવીસ લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો. આગળ વધીએ તો ત્યાર પછી મિત્રો, શ્રીમતી આશાબેન એમ પારેખ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવ જે છે એ હું તમને બતાવી રહ્યો છું. જે મિત્રો જોઈ રહ્યા હોય એ મિત્રોને કમેન્ટ કરી જણાવવા વિનંતી. અશોકભાઈ શેઠ ઔરંગાબાદ તરફથી એક બાવીસ લાખનું અનુદાન મેળવેલ છે. અને ત્યાર પછી આગળ વધો તો અતુ અનુભાઈ તેજાણી તરફથી બે પોઈન્ટ એકાવન કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. જે હું લાઈવ બતાવી રહ્યો છું, સ્ક્રીનમાં જે પણ ડિસ્પ્લે થઈ રહ્યું છે એવું બતાવ્યું છે. શ્રી રાકેશભાઈ ભાલાળા તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બધા પ્રસાદ લઈને હવે આગળ જઈ રહ્યા છે. જેકે સ્ટાર ડાયમંડ તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે મિત્રો. તો બધા દાતાઓને ભગવાન હજી પણ આપે એવી ભગવાનને પ્રાર્થના. શ્રી પ્રવીણભાઈ દીપકભાઈ દેસાઈ તરફથી એકવીસ લાખનું અનુદાન મેળવેલ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, લાઈવ સ્ક્રીન બતાવી રહ્યો છું. આગળ વધીએ, શ્રી ભાવેશભાઈ તળાવિયા પટેલ ટિમ્બર તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો, મનોજભાઈ માલાણી, ઉમેશભાઈ માલાણી, શિવાભાઈ ગઢિયા માલાણી કન્સ્ટ્રક્ટ તરફથી એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, આ જે બતાવી રહ્યો છે લાઈવ છે. પરેશભાઈ ઘેલાણી તરફથી એકવીસ લાખનું અનુદાન મેળવેલ છે મિત્રો.
તો લાઈવ જે મિત્રો જોડાઈ રહ્યા, કમેન્ટ કરી જણાવવા વિનંતી. શ્રી જય સિયારામ લખે. ધીરુભાઈ રામાણી સ્વાતિ ગ્રુપ તરફથી બાવીસ લાખનું અનુદાન મેળવેલ છે. તો ધીરુભાઈને ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ. અનિલભાઈ બારડ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે, જે લાઈવ સ્ક્રીન બતાવી રહ્યો છું. શ્રી રામ કથાનો ચોથો દિવસ શંભુભાઈ પરસાણા તરફથી બે પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો, પરસોત્તમભાઈ કમાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવેલ છે. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો, જવાહરભાઈ ધોળકિયા તરફથી એક પોઈન્ટ પાંચ કરોડનું અનુદાન મેળવેલ છે. તો મિત્રો, આજે લાઈવ સ્ક્રીન બતાવ્યું છે. તમામ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી ભગવાન હજે પણ આપે. મનસુખભાઈ કમાણી તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવ્યું છે. પાન ગ્રુપ ઓફ કંપની એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મેળવેલ છે, જેમાં નામ છે મનસુખભાઈ, અરવિંદભાઈ, અલ્પેશભાઈ, ચિરાગભાઈ પાણ. જયેશભાઈ શાહ તરફથી અગિયાર લાખનું અનુદાન મેળવવામાં આવે છે. મિત્રો, રામકથા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં સદભાવના ટ્રસ્ટ દ્વારા આયોજિત છે. મનોજભાઈ માલાણી, ઉમેશભાઈ માલાણી, શિવાભાઈ ગઢિયા માલાણી કન્સ્ટ્રક્ટર એક તરફ એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન મેળવવામાં આવે છે. મિત્રો, સુધીલભાઈ દબુ દુબલ, અતુલભાઈ દુબલ હાથી મસાલા તરફથી એકવીસ લાખનું અનુદાન મેળવવામાં આવે છે. તો મિત્રો, હવે આ સ્ક્રીન છે એ હવે રિપીટ થઈ રહી છે. તો બધા મિત્રોને વિનંતી કે જે હતું આજનું લિસ્ટ સંપૂર્ણ મેં તમને સ્ક્રીન પર બતાવી દીધું છે. તો અત્યારના લાઈવ મિત્રો જે છે એ જો વિડીયો જોવાનું બાકી રહી ગયું હોય તો મારો વિડીયો છે ત્યાં પછી તમને જોવા મળશે. તો અત્યારે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હાલમાં જે રામકથાની પ્રસાદી લઈ રહ્યા છે. રામકથાનો ચોથો દિવસ છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા ટ્રસ્ટ દ્વારા આયોજિત થઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા હું જે લાઈવ સેશનને પૂરું કરું છું. બધા મિત્રોને જય સિયારામ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત મિત્રો.